જય માતાજી, ઓમ નમઃ શિવાય મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરીશું એક એવા મંદિરની જે ભગવાન શંકરનું છે. તેનો ઇતિહાસ લગભગ 5000 અથવા કે 500 વર્ષ જૂનો છે એ કહેવું મુશ્કેલ છે. આ મંદિર ઉપર Maharana pratap પણ ભગવાન bholenathની પૂજા કરતા હતા અને આ મંદિર gujaratમાં આવેલ છે. અને મિત્રો, આવું મંદિર gujaratમાં લગભગ ક્યાંય પણ નથી. તો ચાલો જાણીએ આ મંદિરનો ઇતિહાસ. વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. સારું, વિદેશ જઈએ તો એમ થાય કે હજી આખું ભારત જોયું નથી. ભારતમાં ફરીએ તો એમ થાય કે હજુ gujarat તો પૂરેપૂરું જોયું નથી. અને જ્યારે gujaratમાં ફરીએ તો એમ થાય કે આ જગ્યાએ કેમ કરીને મારાથી છૂટી ગઈ હતી. પણ એમ કંઈ થોડી છૂટવા દેવાય? મોડું જોવાય પણ સારી રીતે જોવાય એ વધારે સારું ગણાય. આપણી સમજણ પણ ઉંમર જતાં જ વધતી જ હોય છે. સમજણ વધે એટલે રસ પણ વધે અને રસ વધે ત્યારે જ આવી સરસ જગ્યાઓ જોવાય એ જ વધારે ઉચિત ગણાય. ભલે મોડું તો મોડું, પણ જોવાય તો છે જ ને. હવે જેના વિશે કહું છું તે એ સરણેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર વિજયનગર પ્રવાસમાં પહેલી વખત જોયું હતું. આ સ્થાન વિશે અને આ સમગ્ર વિજયનગર પોળો ફોરેસ્ટ વિશે સાંભળ્યું તો બહુ જ હતું અને વાંચ્યું પણ બહુ જ હતું. આ જગ્યાએ હજી પણ બહુ ઓછા લોકો જ જાય છે. એ બંધ છત્રીઓ અને જૈન મંદિરો પછી આવે છે. આ એક એવું મંદિર છે જે જોવા કોઈએ પણ જવું જ જોઈએ અને સાથે સાથ બીજું જે કંઈ પણ જોવા જેવું છે તે પણ જોઈ લેવું જોઈએ. મતલબ એ છે કે આખા વિજયનગર પોળમાં ફોરેસ્ટમાં આ મંદિર જ મહત્ત્વનું અને અતિ પ્રખ્યાત છે. ઇતિહાસ ક્યારે પણ મૃતપ્રાય થતો જ નથી, એ સદાય જીવંત જ હોય છે. આપણે જોવા જઈએ તોય શું અને ના જોવા જઈએ તોય પણ શું? ઇતિહાસ એ ઇતિહાસ જ રહે છે, એને કોઈ મિટાવી શકતું જ નથી. ઇતિહાસ માણવાની ત્યારે મજા આવે જ્યારે આજુબાજુનું વાતાવરણ અને એનું પ્રાકૃતિક સૌંદર્ય અદ્ભુત હોય. બાકી મંદિરો એ માત્ર દર્શન કરવાના સ્થાન જ બની જ રહે છે, પણ દર્શન સાથે ઐતિહાસિક હોય અને આજુબાજુનું વાતાવરણ સરસ હોય તો એને કોઈને પણ આકર્ષે છે. આ ચુંબકીય આકર્ષણ જ આપણા આવા મંદિરો તરફ અને ઇતિહાસ તરફ ખેંચતું હોય છે. પહેલાં પણ આ જગ્યાએ બહુ લોકો નહોતા જતા. આમેય સાબરકાંઠા એ ઉપેક્ષિત અને લોકોનો ગણાતો જિલ્લો છે. હમણાં ને હમણાં લોકોએ જે પ્રી વેડિંગ શૂટનો ક્રેઝ વધ્યો છે એમાં આ સ્થળ એમને મન આદર્શે છે. હિંમતનગર ફોટો સ્ટુડિયોવાળાએ આને મશહૂર કરી દીધું, એમાં બે મત નથી. અત્યારે પણ તમે ત્યાં જાઓ તો કોઈને કોઈ બસ એવા આવા શૂટિંગ માટે ત્યાં આવેલા જ હોય છે. અહીં આમ અનેક બસો સ્કૂલો કોલેજોવાળા અહીં પણ દર વર્ષે વિદ્યાર્થીઓને લાવતા થયા છે. અમદાવાદીઓને મન તો હવે આ જગ્યાએ લોનાવાલા, ખંડાલા, પુણે અને મહાબળેશ્વર જ છે.
વરસાદી સિઝનમાં તમે ત્યાં જાઓ તો તમને કાશ્મીર અને સ્વિટ્ઝરલેન્ડને બાજુમાં મૂકી દેશો. અહીં પહાડો નાના છે અને બરફ નથી એટલું જ, બાકી બધું જ છે. વિજયનગર પોળો ફોરેસ્ટ એ નામ પોલ એટલે કે દરવાજો, અને આ જગ્યાએ gujarat અને રાજસ્થાનના રાજ્ય વચ્ચેનો દરવાજો છે, એટલે કે એનો polo forest કહેવાય છે. સંસ્કૃતમાં પોલ એટલે કે દરવાજો શબ્દ વપરાય છે. એમ કહેવાય છે કે Maharana pratap પણ અહીં વિચરતા હતા અને એમ પણ કહેવાય છે કે મહારાણા પ્રતાપની સમાધિ સ્થળ અહીંથી નજીક જ છે. તેમની આ અતિ પ્રિય ભૂમિ હતી અને એમના પરમ મિત્ર દાનવીર Bhamashah પણ આ જગ્યાથી અનેકો વાર પસાર થયા હતા. તેમના મનમાં એક વિચાર આવ્યો. એમણે અહીં એક જૈન મંદિર બાંધવાનો વિચાર કર્યો અને એમને એક મંદિર અહીં બનાવ્યું. ત્યાર પછી કાળક્રમે અહીં બીજા મંદિરો બનતા ગયા. ધીમે ધીમે કાળક્રમે આ મંદિરોની સંખ્યા વધતી ગઈ અને 300 ઉપર પહોંચી ગઈ, જેમાંના આજે માત્ર થોડાક જ બચ્યા છે. પણ એમ જરૂર કહી શકાય કે આખા વિસ્તારમાં અસંખ્ય મંદિરો હતા, જેના અવશેષો આજે પણ જોઈ શકાય છે. Bhamashah એ જ શરૂઆત કરી હતી તે પહેલાં આપણા સોલંકી યુગના રાજાઓએ પણ અહીં ઐતિહાસિક સ્મારકો બાંધવાની શરૂઆત કરી દીધી હતી. એમાં મુખ્ય છે અભાપુરમાં સ્થિત લગભગ 10,000 વર્ષ જૂનું સૂર્ય મંદિર અને ભગવાન નરસિંહ મંદિર, જે આખા ગુજરાતમાં એકમાત્ર મંદિર છે. ભીરેશ્વર મંદિર તો અતિ પ્રાચીન જ છે. આ જૈન મંદિરો એ ઈસવીસન 15મી સદીમાં બન્યા છે, પણ મને એકાદ સદીનો ગોટાળો જરૂર લાગે છે આમાં, કારણ કે મહારાણા પ્રતાપનો જન્મ્યા છે 9 મે 1540માં અને અવસાન પામ્યા છે ઈસવીસન 9 જાન્યુઆરી 1597માં, અને Bhamashah એમના મિત્ર હોય તો એ પણ આ જ સમયગાળા દરમિયાન થયા હોય ને. ઈસવીસન 1400થી ઈસવીસન 1500ના સમયગાળામાં 15મી સદી કહેવાય અને Bhamashah નો જીવનકાળ છે 1542થી 1600. જો Bhamashah એ એ જ મંદિરો બનાવ્યા હોય તો એ 16મી સદીમાં જ બનાવ્યા હોય. આમાં તમે જ કહો કે આ 15મી સદી ક્યાંથી આવી? જો કે 16મી સદીમાં બનાવેલા હોય જ શકે એમ માનીને ચાલવું એ ઉચિત ગણાશે. એક વાત તો કહેવાની જ રહી ગઈ. આ વિજયનગર એ વિલીન થયેલું રાજ્ય હતું. એ સમયમાં સાબરકાંઠામાં બે જ મુખ્ય રાજ્યો રજવાડા હતા, ઈડર અને વિજયનગર. વિજયનગરના રાજાઓએ ઈડરના રાજાઓ સાથે ઈસવીસન 1193માં થાને વરરના અતિ પ્રખ્યાત યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણને સાથ આપ્યો હતો અને મોહમ્મદ ઘોરી સામેની એમની હારને કારણે ત્યારે એમાં ખતમ થઈ ગયા હતા. ત્યાર પછી મોહમ્મદ ઘોરીએ વેરવાળ્યું અને આ સાથ આપનાર રાજાઓના રાજ્યમાં સ્થિત મંદિરો તોડવાની શરૂઆત કરી અને પ્રજાને રજાડવામાં આવી હતી.
આ મોહમ્મદ ઘોરીનો સમયગાળો હતો. ઈસવીસન 1149થી ઈસવીસન 1206 આભાપુરનું પ્રખ્યાત સૂર્ય મંદિર એ મોહમ્મદ ઘોરીએ જ તોડ્યું હતું. સાબરકાંઠાના ઐતિહાસિક સ્મારકો તોડવાની શરૂઆત એ મોહમ્મદ ઘોરીએ કરી હતી એમ ચોક્કસપણે કહી શકાય. ત્યાર પછી એ જ અલાઉદ્દીન ખિલજી અને તેના ભાઈ અલ્પશાને પાટણ પરની ચડાઈ વખતે આ સામ્રાજ્યમાં આવેલ મંદિરો તોડ્યા હતા અને એને જ આ પ્રખ્યાત shiv મંદિર સરણેશ્વર મહાદેવ મંદિર તોડ્યું હતું. 13મી સદીના અંત ભાગમાં આ એક ઐતિહાસિક નોંધાયેલી ઘટના છે. આ સરણેશ્વર મહાદેવ મંદિર બનવાની તારીખમાં પણ મતભેદ પ્રવર્તે છે. કોઈ કહે છે કે આ ઈસવીસનની 11મી સદીમાં બનાવેલું છે, તો વધારે લોકો એ 15મી સદીમાં બનેલું એમ માને છે. આખરે આ વિસ્તારના પુરાતત્વ ખાતા અને વન વિભાગ અંતર્ગત હોવા છતાં પણ આ એક અત્યંત દુઃખદાયક બાબત ગણાય કે આ મંદિર વિશે ઇતિહાસકારો અને આર્કિયોલોજીક ડિપાર્ટમેન્ટ એમ કહીને છૂટી ગયું છે કે આ મંદિર 500થી 1000 વર્ષ પુરાણું છે, એટલે કે 11મી સદીમાં બન્યું હોય એ વાત સાચી લાગે છે. સોલંકી યુગીન અને એમાંય ખાસ કરીને સિદ્ધરાજ જયસિંહના સમયનો બાંધકામ સાથેનું આ મંદિરનું બાંધકામ મેળ ખાતું દેખાય છે. એના શિલ્પો પણ ચાડી ખાય છે. આ મંદિર 15મી સદીમાં જ બન્યું હોય, પણ જ્યાં જ્યાં વાંચવા મળે છે આ મંદિર 15મી સદીમાં જ બન્યું હોય એની વાત કરે છે અને એના પુરાવા પણ એ જ સમયના મળ્યા છે. તેમ છતાં તેઓ જ એમ કહેવાનું ચૂકતા નથી કે આ મંદિર 500થી 1000 વર્ષ પુરાણું છે. સાલું કાંઈ સમજાતું નથી હો, પણ એ મંદિર 11મી સદીમાં બન્યું હોય કે 15મી સદીમાં બન્યું હોય તો પણ જોવાલાયક છે અને એ જ અહીંનું મુખ્ય આકર્ષણ છે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. એક શક્યતા છે કે જે નકારી શકાય એમ નથી. આ મંદિર બે સમયમાં બન્યું હોય, એક 11મી સદીમાં જે ખિલજીના ભાઈએ તોડ્યું હતું અને પછી 15મી સદીમાં એક કોઈ રાજાએ ફરી બંધાવ્યું હોય. સાલું કાંઈ સમજાતું નથી, જ્યારે બન્યું હોય ત્યારે. આ વાત ઇતિહાસકારો પર છોડીને આપણે મંદિર વિશે વાત કરીએ. આ મંદિર એ ઈડર તરફથી જઈએ તો મુખ્ય રસ્તા પર જમણી બાજુ આવે છે. રસ્તો ખૂબ જ રમણીય છે. આજુબાજુ ચારેકોર જંગલો, વળી પાછા પહાડો પણ ખરા. રસ્તો જ આટલો સુંદર હોય તો મંદિર પણ સુંદર જ હોય. વળી ભિલોડા તરફથી આવો તો મંદિર રસ્તાની ડાબી બાજુએ આવે અને એ મુખ્ય રસ્તા પર જ આવે છે. ક્યાંય આજુબાજુ કે અંદરની કોરે જવાનું નથી. મંદિર તો થોડું આગળ છે, પણ એને પટાંગણ જ વિશાળ છે. આ વિશાળ પટાંગણ અત્યંત સ્વચ્છ અને સરસ ચકચકિત પથ્થરોથી જડેલું છે. 100 પગલાં ચાલ્યા પછી એક નાના દરવાજામાંથી આ મંદિર પરિસરમાં જઈ શકાય છે.
આ મંદિરમાં દાખલ થાવ એટલે કે સામે એક કિલ્લા જેવો મોટો દરવાજો આવે છે. આ દરવાજો ખરેખર જોવા જેવો છે. એની દિવાલ બહુ જ મજબૂત અને પથ્થરથી બનેલી છે અને આ દરવાજો પહોળો અને ઊંચો એક વિશિષ્ટ ભાત પાડનારો છે. મંદિરની છેક ઉપર ઓમ નમઃ શિવાય લખેલું છે, જેની લાઇટો રાત્રે મંદિરને એક અનોખો ઓપ આપે છે. આ મંદિર અત્યારે તો ખંડિત થયેલું છે, પણ એટલું બધું ભવ્ય છે કે એને જોતાં જ આપણા મુખેથી વાહ, અદ્ભુત એવો શબ્દો સર્યા વગર રહે જ નહીં. આ મંદિરની ઉપરના માળની માત્ર કમાનો એટલે કે ગોખ જેવું જ રહ્યું છે. પહેલી નજરે જોતાં આપણને મનમાં સિદ્ધપુરના રુદ્ર મહેલની યાદ આવ્યા વગર રહે જ નહીં. અત્યારે જ્યાં શંકર ભગવાનનું લિંગ સ્થિત છે, જ્યાં પૂજા અર્ચના કરવી હોય તો પણ જઈ શકાય છે. મતલબ એવો થયો કે આ મંદિર આજે પણ ચાલુ છે, પણ એ મંદિરની કલા કોતરણીઓ એટલી મસ્ત છે, જેને દર્શન કરવા હોય તો કોઈને પણ આ જગ્યાએ જવું જોઈએ. અહીંયા ફોટોગ્રાફી ચાહકો પડ્યા પાથર્યા રહે છે. ખરેખર સારું અને સાચું. આ મંદિરની છત ષષ્ઠકોણીય છે, જેના કમાનો અદ્ભુત નવી દ્રષ્ટિકોણ આપે છે. આ મંદિર આવી કમાનો અને આવા ગોખ તો લગભગ વિજયનગરના દરેક મંદિરોમાં છે, જેને જૈન મંદિરો અને બીજું shiv મંદિર છે, જ્યાં ત્યાં પણ આવી જ કમાનો અને ગોખ છે. જો કે આ ગોખોને ઝરૂખો કહેવો વધારે યોગ્ય ગણાશે. આ મંદિરની દરેક બાજુએ સુંદર શિલ્પકામ થયેલું જોવા મળે છે. પ્રાચીન સમયમાં આભાપુરના આ શિલ્પ સ્થળોને પોળોનો જંગલ તરીકે ઓળખાતા હતા. શરણેશ્વર મહાદેવનું મંદિર આભાપુરના જંગલોનું 6 વીઘા જમીન જેટલીમાં પથરાયેલું છે. આ મંદિર બહાર અને નીચે દિવાલ પર તોરણ અને પાંદડાનું અદ્ભુત કોતરણ કરેલ છે. મંદિરની ચારે બાજુએ ઈંચે ઈંચ એ શિલ્પકૃતિઓથી ભરેલું છે. તેને જોતાં જ અભિભૂત થઈ જવાય છે. જે 15મી સદીની વાત કરીએ તો આવા અદ્ભુત શિલ્પો અને આવું સુંદર shiv મંદિર બીજે ક્યાંય પણ જોવા મળતું નથી આપણા ગુજરાતમાં. આ મંદિરનું ગર્ભગૃહ, અંતરાલ, પ્રદક્ષિણા પથ, સભા મંડપ અને શૃંગાર ચોકી જેવા અંગો ધરાવવાનું આ સાદર પ્રકારનું મંદિર છે. આ મંદિરમાં સ્થાપક વિશે કોઈ ચોક્કસ માહિતી નથી. મંદિરમાં ચોકમાં નંદી ચોકી આવેલી છે. મંદિરના બહારના ભાગમાં shiv, ભૈરવ, વિશ્વકર્માના શિલ્પો કંડારેલા છે. આ મંદિરમાં ગર્ભગૃહ, અંતરાલ, પ્રદક્ષિણા પંથ, ગૂઢ મંડપ, શૃંગાર ચોકી, વગ આવેલા છે. મંદિર ફૂલ બે માળનું છે, જે પહેલી નજરે જ એવું લાગે છે કે ફૂલ 3 માળનું છે. આ મંદિરની દિવાલો ઉપર યમ, ભૈરવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર, પાર્વતી, ઇન્દ્રાણી, ગણેશજી, અપ્સરાઓ અને થોડાક કામસૂત્ર શિલ્પો પણ મુખ્ય છે. જેનો ઉપરનો માળ ખરેખર તૂટી ગયેલો છે, એટલે કે પહેલાં 3 માળનું હતું પણ અત્યારે 2 જ માળનું છે એમ કહેવું વધારે યોગ્ય ગણાશે. પણ જે છે તે ખરેખર અદ્ભુત છે. આ મંદિરના ઝરૂખાઓ ખૂબ જ મોટા અને શણગારેલા છે અને તમે જુઓ તો તે અડાજણના ઝરૂખાને પણ ભૂલી જાઓ એટલા સરસ. અને ઝરૂખાના મંદિરની પાછળ આજુબાજુ અને ઉપર પણ ઝરૂખો જોતા તમને રુદ્ર મહાલયની યાદ આવ્યા વગર રહે નહીં. મિત્રો, આ shiv મંદિરનું ગર્ભગૃહ હંમેશા બંધ રહે છે. તેના દરવાજાને તાળું મારેલું હોય છે. તેમાં દર્શન બહારથી જ કરી શકાય છે. અંદર શિવલિંગ સુધી જઈ શકાતું નથી. તેમ છતાં પણ ઘણા લોકો અહીં પૂજા અર્ચના કરતા જ હોય છે, કારણ કે એ તો આસ્થાનો વિષય ખરો ને, એટલે જ આ મંદિર ચાલુ છે એમ મેં કહ્યું હતું. દર્શન જ્યાંથી પણ કરાય પણ દર્શન એ દર્શન જ છે. માત્ર દર્શન શ્રદ્ધાપૂર્વક કરવા જોઈએ. પણ વળી આ મંદિરની આજુબાજુ ચોકમાં એક વેદી અને અનેક શિલ્પો, અનેક સ્તંભવાળી કમાનો છે. આ મંદિરમાં શોભામાં અતિવૃષ્ટિ કરે છે. મંદિરના બહારના ભાગમાં વેદી પર યજ્ઞકુંડની રચના કરેલી જોવા મળે છે. મંદિરના સ્તંભો વિશેષ આકર્ષણ છે. છેક ઉપરની નીચે સુધી વૃત્તાકાર છે. સરણેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં ચોકમાં ડાબી બાજુએ રક્ત ચામુંડાની 4 ભુજાવાળી મૂર્તિ છે. મૂર્તિના ઉપરના હાથમાં વજ્ર અને નીચલા ડાબા હાથમાં ખડભાંગ ધારણ કરેલ છે. ઉપરના ડાબા હાથમાં રક્તપાત્ર પકડેલું છે, જેથી આ મૂર્તિ રક્ત ચામુંડા તરીકે ઓળખાય છે. આ મંદિરના shiv પંચાયતના પણ કહેવામાં આવે છે. આ મંદિર વિશે એક કથા પણ જોડાયેલી છે. આ મંદિરમાં મહાદેવજીએ સાથે માતા ઉમા પણ બિરાજમાન છે. આ મંદિર રાજસ્થાનના સિરોહીની રાજકુમારીએ બનાવ્યું હોવાનું ઇતિહાસકારો માને છે. આ રાજકુમારીનો રોજનો એક નિયમ હતો, shiv આરાધના કર્યા પછી જ ભોજન ગ્રહણ કરવું. પરંતુ એ રાજકુમારીના લગ્ન વિજયનગરના રાજકુમાર સાથે થવાથી એમને 3-4 દિવસ તેઓ શિવની આરાધના કરી શક્યા નહીં. તેમને ભગવાન શિવના દર્શન થાય તે માટે ઉપાસના કરી અને તપસ્યાથી અત્યંત પ્રસન્ન થઈને ભગવાન ભોળાનાથે અહીં આ સ્થળે સ્વયંભૂ બિરાજમાન થયા હતા અને એ રાજકુમારીને દર્શન આપ્યા હતા તેવું કહેવાય છે. રાજકુમારીએ આના માનમાં એક અતિ ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું અને તે આજે આ સરણેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર વિશે બીજી પણ એવી ઘણી લોકવાયકા પ્રચલિત છે. Maharana pratap અહીં ગુપ્તવેશમાં રહ્યા હતા. મહારાણા પ્રતાપે બે પ્રખર shiv ભક્ત હતા. તેમને અહીં રહીને ભગવાન શિવની આરાધના કરી હતી.
ભગવાન શિવજીની આરાધનાની ફલશ્રુતિ સ્વરૂપે તેમણે અહીંની આદિવાસી પ્રજાનો સાથ અને સહકાર મેળવીને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું હતું. આમ તો આ બધી લોકવાયકા અને દંતકથાઓ છે, તેમાં કેટલું તથ્ય એ તો રામ જાણે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ જરૂર કરજો.